નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા સૌથી મહત્વના તમામે તમામ મિત્રો માટે સમાચાર આવી ગયા છે. ગુજરાતમાં ચૂંટણીની તારીખ નક્કી થઈ ગઈ છે. લોકસભાની ચૂંટણીની તારીખ આવી ગઈ છે, ત્યારે આ વખતે ચૂંટણીમાં નવી સુવિધા શરૂ કરવામાં આવશે. કઈ સુવિધા છે તમામે તમામ મિત્રોને જણાવીશું. તો ખેડૂતોના દેવા માફીને લઈને પણ મોટા સમાચાર આવી ગયા છે. શું સમાચાર છે તમામે તમામ મિત્રોને જણાવીએ એ પહેલાં જે મિત્રોએ હજી સુધી આપણી ખેડૂત દુનિયા ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી એ તમામ મિત્રોને વિનંતી કરું છું કે આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, ગઈકાલે બપોરે ત્રણ વાગે લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર કરી દેવામાં આવી છે. કઈ તારીખથી ચૂંટણી થવાની છે તમામ મિત્રોને જણાવી દઉં તો એપ્રિલ મહિનાની ઓગણીસ તારીખથી ચૂંટણીની શરૂઆત થઈ જવાની છે અને પહેલી જૂન છેલ્લી તારીખ રાખવામાં આવી છે. તો દેશના જુદા જુદા રાજ્યોની અંદર ચૂંટણી થવાની છે અને તમામ રાજ્યોની અંદર અલગ અલગ તારીખે ચૂંટણી થવાની છે. આખા દેશના ભાગ પાડીએ તો કુલ સાત તબક્કાની અંદર ચૂંટણી યોજાવાની છે, જેમાં આપણા ગુજરાતનો વારો ત્રીજા તબક્કાની અંદર આવવાનો છે. ત્રીજો તબક્કો સાત મેના રોજ યોજાશે, એટલે ગુજરાતની અંદર સાત મેના રોજ ચૂંટણી થવાની છે. ગુજરાતમાં ત્રીજા તબક્કામાં મતદાન થવાનું છે. તમામ મિત્રો માટે મોટા સમાચાર આવી ગયા છે અને આ તમામે તમામ ચૂંટણીની તારીખો મતદાન પૂરું થઈ જાય એટલે ચાર જૂનના રોજ મત ગણતરી કરવામાં આવશે. તો તમામ મિત્રો માટે આ મોટા સૌથી અગત્યના સમાચાર હતા. ત્યાર પછી મિત્રો જોવાનું છે કે ચૂંટણીમાં આ વખતે નવી સુવિધા આપવામાં આવશે. કઈ કઈ સુવિધાઓ તમને મળવાની છે? મતદાન મથકો ઉપર મત આપવા જશો ત્યાં આ વખતે તમને નવી સુવિધા જોવા મળશે. તો કઈ કઈ સુવિધા જોવા મળશે તમામ મિત્રોને જણાવી દઉં તો આ વખતે મતદારોને મતદાન મથક ઉપર પીવાનું પાણી દરેક જગ્યાએ મળી રહેશે, કારણ કે પીવાનું પાણી પણ ફરજિયાત કરવામાં આવ્યું છે. સ્ત્રી અને પુરુષ બંને માટે અલગ અલગ શૌચાલયની વ્યવસ્થા કરવામાં આવશે. છાંયડો અને પ્રકાશ મળી રહે એ માટેના શેડ બનાવવામાં આવશે, જેથી દરેક લોકોએ તડકો સહન ન કરવો પડે. વિકલાંગો આવ્યા હોય તો વિકલાંગોને વ્હીલચેર પણ આપવામાં આવશે.
અને આની સાથે સાથે સૌથી મોટી સુવિધા આ વખતે એ આપવામાં આવી છે કે પંચ્યાસી વર્ષથી વધુ ઉંમરના જે લોકો કે જે મતદાન મથકે આવી શકતા નથી અથવા તો ચાલીસ ટકાથી વધુ જે વિકલાંગ લોકો છે જે મતદાન મથકે પહોંચી શકતા નથી, એમના માટે નવી સુવિધા આપી કે આવા દરેક લોકોને મતદાર મથકોએ આવવાની જરૂર નથી, એમના ઘરે જ મતદારનું ફોર્મ ભરવામાં આવશે, એના ઘરે જ ફોર્મ મોકલી દેવામાં આવશે. તો પંચ્યાસી વર્ષથી વધુ ઉંમરના લોકો અને ચાલીસ ટકાથી વધુ વિકલાંગ લોકો હવે ઘરેથી જ ચૂંટણીના ફોર્મ ભરી શકશે. તો તમામ મિત્રો માટે આ વખતે નવી સુવિધા ચૂંટણીની અંદર કરવામાં આવશે. ત્યાર પછીના મિત્રો, ખેડૂતો માટેની મોટી ગેરંટી કોંગ્રેસ સરકાર દ્વારા આપવામાં આવી છે, જેમાં ખેડૂતોના દેવા માફીને લઈને પણ સૌથી મોટી ગેરંટી આપવામાં આવી છે. કઈ કઈ ગેરંટીઓ આપી છે, આ પાંચે પાંચ ગેરંટીઓની વિગતવાર ચર્ચા મિત્રો કરી દઈએ તો સૌથી પહેલી ગેરંટી ખેડૂતો માટેના એમએસપી મુદ્દાને લઈને છે. જે ખેડૂતો સ્વામીનાથન પંચ ફોર્મ્યુલા આધારિત એમએસપી માગે છે, એવી એમએસપી કોંગ્રેસની સરકાર કરવા માગે છે. કોંગ્રેસની સરકાર એને કાનૂની દરજ્જો આપવાની ગેરંટી આપી છે. આ સાથે બીજી ગેરંટી ખેડૂતોના દેવા માફ કરવાને લઈને આપી છે, જેમાં ખેડૂતોના જે પણ દેવાની ચર્ચાઓ થાય છે એ દેવા માફી માટે એક ખાસ સ્થાયી કૃષિ આયોગ બનાવવામાં આવશે, જેના થકી ખેડૂતોને જ્યારે જ્યારે પણ દેવા માફીની સમસ્યાઓ આવે છે ત્યારે ત્યારે એના આયોગની અંદર ચર્ચા કરીને દેવું માફ કરવામાં આવશે. તો ખેડૂતો માટેની આ સૌથી મોટી ગેરંટી કહી શકાય. ત્યાર પછી ખેડૂતોના પાક વીમાને લઈને ગેરંટી આપી છે કે જો ખેડૂતોના પાકને નુકસાન જાય છે તો માત્ર ત્રીસ દિવસની અંદર બેંક ખાતામાં પૈસા મોકલી દેવામાં આવશે. તો આ પણ સૌથી મોટી ગેરંટી કહી શકાય. ચોથી ગેરંટી વાત કરીએ તો ખેડૂતોના હિતને આગળ રાખીને એક નવી આયાત અને નિર્યાત માટેની નીતિ બનાવવામાં આવશે. અને પાંચમી ગેરંટી જોઈએ તો ખેડૂતોના જેટલા પણ કૃષિ સાધનો છે, ટ્રેક્ટર હોય, પછી પાવર ટીલર મશીન હોય, આ તમામ સામગ્રીઓ ઉપરથી જીએસટી નાબૂદ કરી દેવામાં આવશે. એટલે હવેથી કૃષિ સામગ્રીઓ ઉપર જીએસટી લગાવવામાં નહીં આવે એવું કોંગ્રેસની સરકાર દ્વારા ગેરંટી આપવામાં આવી છે. તો કોંગ્રેસની સરકાર બનશે તો ખેડૂતોને આ પાંચે પાંચ લાભ મળવાના છે. કોંગ્રેસની સરકાર દ્વારા મિત્રો સૌથી મોટી ગેરંટી ખેડૂતો માટે આપી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો વાહન ચાલકો માટે મોટા સમાચાર સરકારે આપી દીધા છે. હવે પાછળની સીટે બેઠેલા લોકોએ પણ ફરજિયાતપણે સીટ બેલ્ટ બાંધવો જોઈશે, કારણ કે મિત્રો સરકાર દ્વારા નોટિફિકેશન બહાર પાડી દેવામાં આવી છે, જેમાં રોડ ટ્રાન્સપોર્ટ અને હાઈવે મંત્રાલય દ્વારા ખાસ આ નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે, જેમાં કહી દેવામાં આવ્યું છે કે હવેથી પહેલી એપ્રિલ બે હજાર પચીસથી દેશમાં જેટલી પણ કાર વેચાશે એ કારમાં રિયર સીટ બેલ્ટ અલાર્મ ફરજિયાત લગાવવાનું રહેશે. એટલે મિત્રો રિયર એટલે પાછળની સીટે બેઠેલા જે પણ લોકો છે એ સીટ બેલ્ટ નથી લગાવતા તો એક ખાસ પ્રકારનું અલાર્મ વાગશે. જ્યાં સુધી તમે સીટ બેલ્ટ નહીં બાંધો ત્યાં સુધી આ અલાર્મ વાગતું જ રહેશે, આ અલાર્મનો અવાજ બંધ થશે નહીં. તો હવેથી તમામ જેટલી પણ કારો બનાવતી કંપની છે એને કહી દેવામાં આવ્યું છે કે હવે ફરજિયાત રિયર સીટ બેલ્ટ અલાર્મ પણ લગાવવામાં આવે. તો આગળની સીટ બેલ્ટ ઉપર અલાર્મ અત્યારે શરૂ જ હોય, પરંતુ પાછળની સીટ બેલ્ટ ઉપર આવું અલાર્મ સિસ્ટમ નથી. ત્યારે હવે તમામ કાર બનાવતી કંપનીઓને નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે અને હવેથી ફરજિયાત પાછળની સીટે બેઠેલા લોકોએ પણ સીટ બેલ્ટ લગાવવું ફરજિયાત કરવામાં આવ્યું છે. તો તમામ વાહન ચાલકો માટે આ મોટા સમાચાર આપવામાં આવ્યા છે. ત્યાર પછીના મિત્રો સોલાર પંપ ખરીદવા ઉપર સાહીઠ ટકાની સબસિડી ખેડૂત મિત્રોને મળવાની છે. સૌથી મોટા સમાચાર ખેડૂત મિત્રો માટે આવી ગયા છે, જેમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર બંને મળીને ખેડૂતોને સોલાર પંપ ખરીદવા ઉપર સાહીઠ ટકાની સબસિડી આપશે અને જે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિના ખેડૂતો છે એને વધારાના પિસ્તાળીસ હજાર રૂપિયા પણ આપવામાં આવશે. તો સાહીઠ ટકા સબસિડી તો એમને મળશે જ, પરંતુ વધારાના પિસ્તાળીસ હજાર રૂપિયા પણ આપવામાં આવશે. તો ખેડૂતો માટેની આ સૌથી મોટી જાહેરાત છે, પરંતુ તમામ મિત્રોને જણાવી દઈએ કે આ જાહેરાત રાજસ્થાનની સરકાર દ્વારા કરવામાં આવી છે. રાજસ્થાનમાં ભાજપની સરકાર છે. રાજસ્થાનમાં જે પીએમ કુસુમ યોજના ચલાવી રહી છે એની અંદર ખેડૂતોને સબસિડીવાળા સોલાર પંપ આપવામાં આવશે. તો સૌથી મોટી જાહેરાત છે. તો ગુજરાતની અંદર પણ આવી જાહેરાત થવી જોઈએ કે નહીં? નીચે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ત્યાર પછીના મિત્રો સમાચાર છે, એલપીજી સિલિન્ડર ઉપર સો રૂપિયાનો ઘટાડો વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવ્યો છે. તમામ લોકોને ખ્યાલ છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મહિલા દિવસ ઉપર એલપીજી સિલિન્ડરના ભાવમાં સો રૂપિયાનો ઘટાડો કર્યો છે. તો આનાથી દેશના તમામ લોકોને એલપીજી સિલિન્ડરમાં સો રૂપિયા હવે ઓછા ખર્ચવા પડશે. જોકે ચૂંટણી નજીક આવી રહી છે, એને ધ્યાને લઈને આ સૌથી મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો ખેડૂતો માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો મોટો નિર્ણય. હવેથી મિત્રો ખેડૂતોને પાણી છોડવામાં આવ્યું છે. સિંચાઈ માટે મિત્રો ખેડૂતો પાણી વાપરી શકે એ માટે ભૂપેન્દ્ર પટેલ દ્વારા ખેડૂત હિતલક્ષી મોટો નિર્ણય લેવામાં આવ્યો, જેમાં હવે ખરીફ સિઝનમાં સિંચાઈ માટે ખેડૂતોને પાણીની જરૂર પડે એ માટે હવે એકત્રીસ માર્ચ સુધી નર્મદાનું પાણી છોડવામાં આવ્યું છે. ખેડૂત મિત્રો હવે નર્મદાના પાણી થકી સિંચાઈ કરી શકશે. તો એકત્રીસ માર્ચ સુધી પાણી છોડવામાં આવ્યું છે. તમામ ખેડૂતો માટે રાહત ભર્યો નિર્ણય ભૂપેન્દ્ર પટેલ દ્વારા લેવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલે વરસાદ થવાની પણ આગાહી કરી છે. જ્યાં મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કીધું છે કે આગામી ઓગણીસ તારીખથી ચોવીસ તારીખ સુધી રાજ્યના વિવિધ વિવિધ ભાગોમાં વાદળો ઘેરાય એવી શક્યતા જોવા મળી છે. કેટલાક ભાગોમાં છવ્વીસ માર્ચથી વાદળછાયું વાતાવરણ જોવા મળશે અને આની સાથે સાથે પશ્ચિમી સૌરાષ્ટ્રના દરિયા કિનારાના જે ભાગો છે એ ભાગોમાં પવન ફૂંકાવાની પણ શક્યતા દર્શાવવામાં આવી છે અને કેટલાક વિસ્તારોમાં પવન સાથે વરસાદ પડી જાય, હળવો વરસાદ પડે એવી પણ આગાહી અંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવી છે. તો અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતમાં આગાહી કરી દેવામાં આવી છે. ત્યાર પછી મિત્રો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જે પીએમ સૂર્યઘર યોજના લાગુ કરી હતી, આ યોજનાની અંદર અત્યાર સુધીમાં એક કરોડ લોકો ઉપરથી પણ વધારે લોકોએ ફોર્મ ભરી નાખ્યા છે. હજી આ યોજના જાહેરાત થઈ એનો એક મહિનો પૂરો થયો છે. આ એક મહિનાની અંદર એક કરોડ કરતાં પણ વધુ અરજી થઈ ગઈ છે. એક કરોડથી વધુ લોકોએ રજિસ્ટ્રેશન કરાવી લીધું છે. આ માહિતી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ખુદ ટ્વિટર ઉપર પોસ્ટ કરીને લખી છે. તો મિત્રો, એક મહિનાની અંદર એક કરોડથી વધુ લોકોએ સોલાર પેનલ માટેની અરજી કરી નાખી છે. તમારે પણ તમારા ધાબા ઉપર સોલાર પેનલ લગાવવું હોય તો વેબસાઇટ ઉપર મિત્રો, વેબસાઇટ છે પીએમ સૂર્યઘર ડોટ ઇન કરીને વેબસાઇટ છે. આ વેબસાઇટ ઉપર જઈને મિત્રો તમે ફોર્મ ભરી શકો છો. તો અત્યાર સુધી એક કરોડથી વધુ લોકોએ ફોર્મ ભરી લીધા છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ જ અગત્યના રહ્યા છે, ખૂબ જ કામના લાગ્યા છે. તો મિત્રો, આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે જ મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.